મારો વાઘ આવ્યો ભાઈ.
સરપંચ, આ તખાન ખરા આ બધું સાફ સફાઈ નો આ ઝારો બધો એમને પાણી પાવા આપી દીધો છે, બરોબર?
હા. હા, બરોબર.
એટલે આ કમ્પ્લેટ આ બધું સાફ સફાઈ થઈ જશે એટલે તમારે પેલી ગ્રાન્ટ આવે ને એ વખત બીજો ધારો સોંપવાનો. અને આ લીલી વારી છે ને સરપંચ, જો અમુક આ બધું ખરા ને આ સાફ સફાઈ કરાવી દે, બરોબર?
હા હા,
અને
આ બધું ખરું ને.
આ
હું આજે તપાસ માટે આવ્યો છું, બરોબર? આ બધી જવાબદારી સાફ સફાઈ કરાવવાની તમારી આવશે, બરોબર?
ના ના તખાન કહી દીધું છે ને. કયો જો તખો ઘેર કોઈ દેખાત? ઓ પેલો એનો છોકરો રહ્યો, આ રહ્યો.
હા, જો આર્યો
કયો છે ભાઈ તાર બાપુ?
તો
આ જા બોલા હે.
જા બોલાઈએ.
બેહો સરપંચ બેહો.
આ બધું કેવું પડ્યું છે? હા, અને હું હોવાને આ બધું તમારે ધંધા હાર્યા જ છે કે તમે એમાં જ આયા કે ત્યાં મોટી મોટી વાતો કરતા હતા.
ના ના બદલાઈ દઉં, બીજો બદલાઈ દઉં.
હું ઓમ સર મારું કોમ, હું કોમ કરેલું કઈ લાગે છે?
બે માણસ બીજા મેકી દેવાના હશે, બરોબર? હવે આ બે દારમ કરાવી દઉં. પેલી તઈ મનનો બિલ પગાર બાકી છે પેલા, એટલે હીરો આપવા નહીં દેતો.
હા, તે હેર્યો 15 દાડામાં આવી જવાનો છે તો કીધું તું ને તખાને નતું.
કીધું એ તકો કે છે કે આપ મારું ચોખ્ખું થઈ જાય પછી લાવજો માણસ.
એ વાત હાચી. તમે કહો તખાનો પગાર આલ દો, તખાનો પગાર આલ દો. આ છેલ્લા 5 વર્ષથી તખાને આલ્યો બગીચો. આ મોય કેટલી ચીકુડીઓ જોમફળજીનો હિસાબ તખા આલ્યો આલ્યો.
પણ એ તો એ કહેતો તો હું લખેલું છે બધું ચોપડામાં, હિસાબ કરા તમે આવતા નહીં.
આ બધું કાયદેસર પંચાયતમાં આવે છે. આ હિસાબ મારે આલવાનો હોય પંચાયતને, પણ તમે હિસાબ આલો તો હું આલું કે?
હા તે આજે હિસાબ કરી લી હેડો.
બોલાવો તખાને,
એ મોકલ્યો છે છોકરો, તે હાલ બોલાઈને આવશે હમણાં.
બોલાવો તખાને આજે
હા શું જો પેલો બોલા મોકલ્યો છે તે. આ પેલો જાય આવે બોલાઈને આવે.
બોલાવજો. આજ તો તખાને બોલાવો. બધો કોમ કાજ જોઈને ના હોય ને તો આજ તો પાછું બે લાકડીઓ મેલવી છે બરાબર.
એ આવે આવે પેલો જાય. ના ના એ પોક્યો.
5 વર્ષથી ના ધંધા રહ્યા જ છે. કોઈ આ બધા ચીકુ ને બીકુ બધું શાપ આ જોયા, બધું રમણ ભમણ કરી નાખ્યું.
એ જાય.
કોઈ એક કેટલો ચીકુ બેઠો હતો કઈ
આ વાદળો કાઢ્યો નહીં લાગતો. આ ડારો
તે ઓદરો કાઢવા હું આવું?
ના ના તખાને આલ્યું છે ને.
બોલાવો તખાને.
એ છોકરો જાય બોલાવા.
કાકા, એ કાકા, આજ બે શિખર કોક આવ્યું હતું, તમે બોલાવે હ.
અરે કોણ આવ્યું છે?
શિખર હું શું ઓળખું? હું એક તો ફોનમાં મારે કોમ કરતો હતો, શિખર મને બોલાવવા મોકલ્યો. જજો,
લે કે નહીં, એ તો કોમ કરે છે. કોણ આવ્યું છે એવું?
હું નહીં ઓળખતો.
હા, પાણી કહું છું, નહીં દેખાતું તને?
હું શું કહું છું કયો આમ
તું કોઈ કરે ના, મારે કોમ કરવું એટલે મને કોમ કરવા દેતો નહીં.
આ તો પોણીએ પછી એક તો નહીં બધું એ મારે કરવું પડે છે. કોણ આવ્યું છે?
શીખર બે લુફાડે હોય એવું લાગે હ.
એની રીતે પણ
શીખર
હા મોકલ કે તો બગીચામાં પાણી પોય છે.
હું કહું?
પાણી પોય કે ઝાડવાનું.
હા, કઈ લુખાડો આવી શીખર, મને તો ફોને નહીં સાધવા દેતી.
આયો ભાઈ, ચો તા બાપુ?
માં કાકો તો ત્યાં
હા તો કે કે સરપંચ આયા છે.
પણ એ બગીચામાં પાણી પાવું ના પાડવું આપણને.
એટલું કે કે સરપંચ આયા, બોલાવો જો ને જલ્દી.
હા, આ લુફાડો દોરાય દોરાય મને મહી નાખી. એ કાકા, ગામના સરપંચ.
ગામના સરપંચ આવ્યા છે?
ઓહો
અરે આ તો જવું પડશે. લે તન આપણે બે જતા આવીએ.
હા,
સરપંચ આવ્યા તો તારે કહેવું ના પડે મને.
પણ મને નથી ખબર સરપંચ.
એટલે મને તો શું ખબર, તું વળકી પેલા આવી આવ્યા છે. એ સરપંચ આવો આવો
આવો.
એ આવો,
આવો, ક્યાં આવ્યા તા?
ત્યાં ના હવે કલાક થઈ ગયો.
કલાક થી આવીને બેઠા છીએ.
કલાકથી આવ્યા હતા. આ વળી કે બે કુણ આવ્યા છે, ઓળખતો નહીં અમારો છોકરો તાર.
આ બગીચો ને બગીચો બધું હુકવી નાખ્યું.
એટલે તને ખબર નહીં પડતી આ તું શું કરતો, ઘેર શું કરતો તારનો?
કોણ જોતો હતો?
અને ફોન ને બોન નાહી દે, ફોડી નાખ. તને ફોન જોવાનો ટાઈમ છે તારે?
એક કોમ કરો, તમારે બે જણા પાસે ટાઈમ ના હોય તો પછી આર્યે હું વળાઈ ના ખાવું આના પાસે.
હા ના ના, તો અમે કરીએ છીએ, બરોબર ચોખ્ખું કરી દઈએ છીએ.
હા
આ બગીચામાં છે ભૂરા જગ્યા નહીં.
બસ લુગડો બુગડો ઇસ્ત્રી કરીને ફરવાનું, કોટે રૂમાલ નાખવાના, પાઘડીઓ બોધવાની ને
એટલે આ બારગોમ ગયો તો તાર હું હમણાં જ આવ્યો છું. બારગોમ ગયો તો એટલે
બારકોમ એટલે આખી જિંદગી બારકોમ જ્યાં છો. આ જાણા આવીએ તાણે તો આના તો જ્યાં હોય છે તમારા.
પણ બારગોમ જે જ્યાં જ્યાં હોય તો જવું પડે ને. પણ
એમ નહીં, અત્યારે જ્યાં હું કોમ કરતા હતા કયો,
હું ત્યાં શીકુડીને પાણી પાતો હતો.
આના વાળવાનું નતું, આ બધું કેવું પડ્યું છે હોય. હા,
અને આ અમે ઓને કઈ ગયો તો પણ આ ખરો ને ફોનમાં પહેરી ગયો હતો.
એટલે આ ચીકુડિયા પાણી જેમ પાવાનું, કમાઈની સિઝન આવી.
હા એટલે ના હું મોર મોરમાં આવી ગયો છે કે
છેલ્લે એક ખબર છે કે 5 વર્ષથી તમે આ ચીકુડોનો કોઈ હિસાબ આલ્યો નહીં.
પણ એટલો બધો શીકુડનો બિહાર પેલો જઈતો હતો ને એટલે બધું
હા, પણ કેટલો બેહાર બેહાર છે, કેટલો 12 મહિને કેટલો વેચો છો સીઝન?
સીઝન કોઈ નહીં. હવે સીઝન આ
હું વેચા ઓદરો ડારો ભાજી નાખ્યો છે.
એનું પૂરું થાય છે તો તારે આ મોર આમાં આવી ગયો છે, આ મોર આવી ગયો છે બરોબર. એટલે આ એનું પૂરું થાય છે. આ ખર્ચો નહીં આકડી જાય પોણ પાવાનો નહીં બધું.
હા દેવો અને
એટલે
હા દેવો આનું
આ વખત તો તમારે હિસાબ કરી દઈએ બરોબર.
હા તે ખાતર પાણી કયો છો, તે ખાતર શું લાયા કયો, હેડો બતાવજો.
ખાતર મંગાવી જઈને મોકલું છું એ છોકરાને. જો ખાતર તે તમે મોકલ્યું હતું ને એ તો મેં નાખ્યું હતું બરોબર.
હા હા,
પણ એ ખાતર એમના તો ના રહે ને, ઓગળી તો જાય તો એમનામ તો આ ચીકુડીને ફૂલ બહાર નહીં બેઠો હોય.
પણ હું કહું છું એટલું બધું
અને હવે ફેર મોકલું જ લેવા.
એટલું બધું ખાતર નાખ્યું તો બિહાર તો એના પર પૈસા જ નહીં.
એ હાર પણ અમે આ જોતા નહીં તમે, આ પોદો ને બોદો કેવો લીલો છે, ડુંખો આવી જાય છે, ફૂલ આવી ગયો છે.
હાર તે હડો, કોઈ વાંધો નહીં. આ સોમાં આવશે, નવો ઝાડ સોંપાઈ દો બધો, બરોબર? તાર પેલી ગ્રાન્ટમાં પૈસા મોકલાવી દો.
નવો ઝાડ તો સોંપાવાનો છે, પણ આટલો ઝાડ છે એમાં આ લોકો જોતા નહીં, આ બધું સેવું પડ્યું છે. હા, જાણા આવીએ તાણા આર્યો પેલો નળો લઈને પોણી પાતો હોય અને આર્યો છે તે હોય કોઈ ડબલું લઈને બેસી રહ્યો હોય.
સરપંચ પણ તમે આ પોણી પાછા આગળ તો આ ચો લીલો થયો હું કઈ નહીં જોય.
આ બધું ગોડ બોડ કરવું પડે.
તમે બસ એમને મારા ભાજ્યાને બોલ બોલ કરો છો.
હજી તમે જુઓ વાળો, હું બતાવું, આ શીકુ અમારા નહીં બેસતો એમને તમે ખાતર આલી તાન તો આ શીકુ બેઠો છો. આમ જો આ શું છે તમારે નહીં દેખાતું? આ શીકુ બેઠા વગર આ નહીં જોતા, આ કેવો બે આ બેઠો છે. અને તમે પેલી કરો છો ખાતર નાખ્યો, ખાતર નહીં નાખતા.
શીખવું તો બેઠો છું, પણ હું શું કહું છું કે હજુ થોડું કોમકાજ થોડું સારું કર્યું હોય ને તો
આ ખાતર નાખ્યા આગળ શીકુ બેઠો છે, આ કેવો બેઠો છે. અરે આ ગોદ કર્યો શીકુ, આ એમને ગોદ કર્યા વગર ખાતર નાખ્યા વગર આ શીકુ બેઠો છે.
હજુ 5-6 શીખવું વધારે બે એમ.
આ શીકુ બેઠો છે મોરે, બધો પોરે બેઠો તો 8-10 શીકુ છે.
હાલ લે હડો, પેલો આપડે દાડો હાથમી જા, આ અમને ફરવા લઈ જવાના છે તે તૈયાર થવાનું કરો હડો.
આ અડધું ખાતર તો પડી રહ્યું છે, આ બીજું શું મગાવવાનું આવે છે
બીજું આખું અલગ ખાતર આવ્યું છે. મને હમાસાર મળ્યા છે કે ખાતર એ તમે નાખશો તો એનું ઉત્પાદન સારું થશે. જોતા નહીં આ પોદે પોદે આ ડુંખોના આ ફળ, આ કેટલો ફૂલ ફૂલ બેઠો છે.
એ તો દેખાય છે. હું તો આ છેલ્લા 5 વર્ષથી તું આવ્યો ત્યારથી મેં કદી
અને હોભળો કે હોભળો પણ મારી વાત હોભળો કે ને, તમે કોઈક હમણાં ફરવા ફરવાનું કહેતા હતા, શું જવું છે?
ફરવા તો પશુ કહું છું, પણ 5 વર્ષથી તને તકામું લાવ્યો ત્યારથી મેં એક શીખું પાડ્યું નહીં.
હા
બોલ,
શીખવું શેમ ભાડે નહીં યાર, મોકલાયો હતો ને પેલા તમારા હંગાથી આવું શું નામ યુવાનું પેલા વાલભા કોક આવું તમારા હંગાથી શું નામ વાલજી શું નામ?
આ વાલ્યો વાલ્યો વળી આખો ખાવ મંતર છે એ વળી મને શું હાલે?
પણ ઈવોને 10-12 શીકુ બેઠો હતો તે અમે 2-4 તોડીને આલ્યો હતો. અને થોડો
તારા મને સ્પેશિયલ ફોન ના કરાય? ઓમ ઓમ ભટ દઈને કોઈ ઉપાડ લેવો હોય એટલે ભટ દઈને ફોન કરીશું.
હું લઈને જ આવતો પણ એ વખત સોમામ લપસી પર શીખું સુંદર છે લઈને આવું. બીજા હતા તે નાખી દીધા, નીકળી ગયા તે.
અમે તમે આ બે બે હાળા મળેલા છો.
સરપંચ ને દોત તો છે ને, બીજા આવું ખાયું.
હા રેડો, હું કહું છું આમાં શું છે કે જે દરેક પંચાયત દરેક ગામના જે બગીચા હોય બરોબર તખા, એમાં શું છે કે જે જે લોકો મજૂરો કામ કરતા હોય છે ને ગ્રાન્ટ છે તો બધાને ફરવા લઈ જવાના છે બરોબર.
હા બરોબર. હા
તો શું છે કે તમે બે જણા હા તે બેને લઈ લઈએ, તાર શું કરીએ કયો?
હા તે બાપ બેટા બેણીએ લઈ લે.
તમારો નોમ મોય સિતરજો બાપ બેટાનો હો મારા.
નોમ તો શું જ કદાચ આજ બધી રાખ્યો જ છે કે શિયો નહીં રાખ્યો,
હા તે બેણીએ લઈ લઈએ.
લઈ લઈએ હેડો તાર બરોબર.
લેવડો તૈયાર થાન કરો જલ્દી ફટાફટ.
અને આ શું કોમ કરે? આ કેટલું પોણી આલે, ઉનાળાનું પોણી બગડે છે. આ નહીં દેખાતું?
આ તો પણ પોણી
આ બધું પોણી બગડે છે.
આ ભરાઈ ગયું છે.
પોણી હું ચાલુ મેલીને પછી છોકરો કહેવા આવ્યો કે સરપંચ આવ્યા છે, એટલે મારા આ પડી મેલી પછી તમારે પાસે આવવું પડ્યું.
આ ઉનાળો આવે છે બરોબર, તો પોણી થોડું
આ તો હમણાં
આ તે આમાં આ તો હું આવ્યો નહીં, કોઈ મહેમાન આવ્યો હોય તો આવું જ થાય કે તમારે.
હા હા
આ બેહાર નતો બાંધતો તે દાંત 50,000 રૂપિયા ખર્ચો કરીને હવન કરાયો. કીધું વારીમાં કોઈ હોય તો જો આ હવન કરીને તો વિધિ કરાવવાની. શું કરે કયો?
આ તખલાવા દે, ખાલી ખોટા ખર્ચા હું કરું છું, ખર્ચા કરો જ.
તો હજુ આ શો બિહાર છે ને યપ્પુ છો
હવે આટલું વર રાખો ને એવું રહેશે ને કે પછી અને કાઢી મેલ લે, બરોબર?
કોઈ વાંધો નહીં. લે હડો ભાઈ, તખાબાન કે છોકરો બે તૈયાર તો હડો.
ના, ડાયરેક્ટ તૈયાર નહીં થવું. આ પેલા બધું સાફ કરો, આવું ના ચાલે.
હાર તે શું છે ભાઈ?
આ બધું ભાઈ સાફ કરી દેજો તખો લેડો,
હા આવ્યો આવ્યો
ભાઈ તખાબાન કે સાફ કરી દે ફટાફટ, ન ખોટે ખાલે
એ પાઇપો કરી મેલો
આવ્યો આવ્યો.
સરપંચ ભાજ્યો બદલી દે.
એટલે અમારે તો આ છોકરો જે છે ને તે સ્વયં ઊભો જ રહેતો નહીં.
અલે આ તા બાપુ બોલાવો.
તો ધોકા લે એક દાડો.
છોકરો છે ઊભો જ ન સ્વય ફર ફર કરું છે લે તું.
હલો વાળી નાખો, હલો વાળીને પછી તૈયાર થો.
એટલે મારા ચેડી ચેડી હું વાત કરા, આ હું સરપંચ છું.
તખાબાન છોકરા તો બોઘરો અડતો નહીં, આ કોમ કરે છે.
અને ઓને તો આ ઓને તો લાવજો એક.
એટલે હા ખા હા ખા, ખાલી ખોટું મારું નામ આવે છે.
એટલે પણ વારું વારું
ઓમ હું
કશું કામ કરતો નહીં પછી હવે હોશ પર છે કે લાવજો 50 રૂપિયા, લાવજો 100 રૂપિયા.
એ ઓમે તમે બે બે રખડેલા છો બધા, મને ભાવો ને એટલે નાટક કરો છો. મેં કે બે બે હાથ કરો છો, ખાટલામાં એકનું ઊંઘી રહેવાનું, આમાં શું કરવાનું?
આ વાળી કમ્પ્લીટ ના કરવું પડે.
નાના પમદાર તો એ દાર તો ચોખ્ખું હતું, એ ભૂઈ ઊંઘી જેવું હતું.
આ એ વાત સાચી છે બરોબર. આ વાલ્યાને હું કહું છું કે આ ઓવન તું બદલ, ઓને બે બદલ, આ બે ખાવ મંતર છે અને એ રે ત્રીજો એવો છે,
સરપંચ એવું નહીં, આ તખોબા છે તો આટલું બધું હોત રહે ને ગાયોરે ગાયો ભય બેસી જાય હોત.
એટલે સરપંચ ઓદરો ને બોદરો હોય કેટલો આવે તમને ખબર છે?
એ તો દેખાય છે.
રાતે ઊંઘવા નહીં દેતો.
હા હેડો, તમે બે તૈયાર થઈ જજો ફટોફટ હેડો.
લ્યો હવે એટલો
પણ હોભળો કે નહીં,
હા,
પરિમેલ ભાઈ
થોડો ઉપાડ હાલશો તાણે કે તો પછી
ઉપાડ નહીં, બધો ખર્ચો જે કોણ જવાનો, બધો ખાવા બાવાનો ખર્ચો મારો રહેશે, ઉપાડ નહીં લેવાનો. આ ઉનાળામાં એનો હિસાબ આલી દેજો, પછી ઉપાડનો પગાર મળી જશે.
સિંગ શાળા લાવવા પૈસા તો ગુજામ જોવું છે.
હા એ તો હું લઈ આલ્યો, હેડો જોડો તૈયાર થઈ જાઓ.
એટલે ભાઈ વાળી દો ના, અમે તૈયાર થતા આવીએ બરોબર.
હા
જલ્દી કરો ફટાફટ.
આ પેલા હું કહું તે પેલે કરે એ છોકરા ઉભો રહે. લે આપણે જવાનું છે બહાર બગીચામાં છે, ફરવા જવાનું છે.
ચોકણ.
એ આપણે પેલો પેલો લઈ લે જી હેડ કોમ તો કાલ થશે.
હા
સરપંચ આયા છે ને આયા છે, નેત્રી ના શેડી વાળી બરોબર. ક્રિયા પાછું પેલા જતા વળી પાછું પ્રોગ્રામ કેન્સલ વળી કે પેલો આ તો ટાઢા છે, નહીં લઈ જવા હોય. દસ સરપંચ હમણાં
લેડો
તૈયાર ચલો તાન.
તૈયાર અમે જઈએ. અને હું સાધન કરી છે
સાધન તો લજગરી છે.
જો છે પેલા બે ટાટા.
હા આયા તખોબાને
અને આયા અમે શેરી શેરી જાય છીએ.
લે હડો.
લેરો ભાઈ, પેલી ગાડી આપણે કાઢતા જઈએ છીએ.
હા, કાઢીને જ મેકી. બેસજો હડો.
હા, જય જોડો ભાઈ.
લે બેસજો હડો ભાઈ.
હા,
એટલે હારું ભોય પડશું તો તો નહીં લે, બેસતાય ફાવે એવું નહીં
બેસજો ભાઈ, બેસજો જલ્દી
કશું ના થાય, બેહી જાય.
લે. હા
બેસજો. ડીઝલ વધારે, ડીઝલ ભરા.
ભાઈ, એટલે ભાઈ અચાનક વખાણ છે ત્યાં ગાડી તમે સરપંચ કોમ છે એવું તમારે કોમ છે હું તમે યાર.
એટલે તમે કોઈ સારું કરીને આલો તાણે કે હું ગાડી લાવું કે ગાડી જ ગાડી છે.
અરે અરે, હું આ ગાડી છે
સરપંચ આવી ગયો.
હા, બરોબર છે, ઉતરો લે અમે.
હું ઉતર આ બતાવજે લક્ઝરી કહેતા હતા ને, આ ગાડીમાં લઈને આવું પડે ખદડે ખદડે ને પેટમાં દુખાવો થઈ ગયો.
અરે તમે કોક કમાઈ ના આલો તારે કે લેલો ભાઈ, અમે જોઈ જઈએ, આ લઈને જ જઈએ છીએ.
અમે ફરવા ગાડી લઈને જ જઈએ છીએ.
આ તખાણ વતાવજે લે, આ દરિયો બળિયો
જો ભાઈ, આ દરિયો,
એવડો મોટો દરિયો છે, બાપ રે બાપ. 12 મહિના નહીં તોય પાણી ના ખૂટે બોલો.
આ પેલો ઉર્યો તર જંગેરા દેખાય છે ને, એ જો અમેરિકા.
ઓહો હો હો, મોટો દરિયો ઘણો મોટો છે લે.
એ બધો ઉર્યો અમેરિકા છે.
ઘેર 24 કલાક પોણી આવે તોય નાતો નહીં.
સારું થયું સરપંચ તમે મને લાયા હો. અમે આ હારું આવું તો ભાડી જ નતું.
તાન
વાડીમાં વાડીમાં અમારે તો જિંદગી પૂરી થઈ જોત.
હજુ
હજુ હડો આગળ બીજું બતાવો.
અને આ વાઘ ઊંઝો છે
ઓય સીતો છે,
એટલે
હા
એ સીતો છે.
એવું ને.
ઓય જતા ના આના કોહાન પર છે. સરપંચ, આ પેલા લઈ જઈએ એમને કદી એવું બેઠેલું જોઈને સોયલો બેહવાનું.
એ વાત સાચી, સહિત લઈ જવા છો.
આ વારીમાં ને વારીમાં ગોળા થઈ ગયા છે, મોય કોઈ ભારી જ નહીં.
અરે આ સરપંચ રાગુ હેડો પડે કે તો પગમ સોમેઠા છે ને તમે દોડ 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 કરો છો. થોડા રાગુ હેડો, ના પડ્યા તો કોણ સંભાળશે મને?
ખાવામાં તો દબાઈ દબાઈ ખોય છે ને ખાવામાં તો.
આ બાજુ આવો, આ પેલું બતાવો વન કુટીર.
હા, વતાઈ આવો વન કુટી
આ રહ્યું વન કુટીર હોય, વરસાદ આવે સોયલો બેસી જવાનું.
લેડો.
કે મોય કોઈ છે કોઈ સહ નહીં તાણે.
ઓય સોયલો બેહવાનું, વરસાદ આવી જાય ને દરિયો છે એટલે આ તો ગમે ત્યારે વરસાદ આવે.
ભગવાન માતાજી ના બે.
જો આ મહારાજની સમાધિ, દર્શન કરી લો.
જય ગુરુદેવ. એટલે આર્યો હાલો કદી છે જો છે કે નહીં? હું બૂટ કાઢ્યા વગર જોઈ છું હોય, બૂટ કાઢ મોજડી
એને બૂટ પર કોક લઈ જાય તો પછી કોક
લઈ જાય તો ઓછો.
ના લઈ જાય, બીજા લઈ આલજો. આવો આગળ.
આટલા જ બૂટ છે મારે.
આ એનું છે ને, આ દરિયો ભરાઈ જાય ને એટલે અને ખાલી કરી દેવાનો. પછી આજુબાજુ ગોમડા કરો ને બધો ડૂબમાં જ હોય.
આવી હેઠળ હા
ના હેડો ના ગોળ ગોળ એના ફરે જાય, એને ચક્કર આવી જ હોય.
આનો કારણ છે આવડો મોટો બાપ
આ દરિયો ખાલી કરવાનું મશીન છે. આગળ તો બીજું બતાવું.
લેણો જો આગળ.
એવું છે.
ઓહો,
અરે આ સરપંચ, આ મગર જેવું શું છે લે?
એ મગર નહીં, આ ખારા પાણી થી ઝાર ઉકાઈ ગયો, તેનું લાકડું મય પડ્યું છે.
ડાકુ પાડી એવું છે ને.
ના ના, મગર નહીં, મગર બતાવી આગળ હોય તો તાર નસીબમાં.
એ તો આ વળે અમે વળે કીધું મગર સતાણા હતો.
ટિકિટ મારી રહી હતી, ટિકિટ લઈ આલી બરોબર.
હા, અને વાલજી, આ બધું ખરા ને, આ બધો જે રમવાનું છે ને બધો કોઈ પણ અરે જોવું અને જે રમવું હોય રમે.
પછી બે દાડા જોઈ લી. હા
હું શાંતિથી બેહું છું, બરોબર?
હા, બે હો,
અને ટિકિટ કરાવી દે, બરોબર? પૈસા હું આલું.
બે ટિકિટ આલો ભાઈ.
ટિકિટ લેવા આવ્યા?
ઓહો,
બરાબર. કેટલી લેવાની છે?
બે.
બે લેવાની છે?
ઓહો,
પણ તમે તો ચાર જણા છો ને?
બે નું જોવાનું અમે જોવા લઈને આયા છીએ.
એવું છે?
ઓહો
કોઈ વાંધો નહીં, 200 રૂપિયા થશે ભાઈ.
સરપંચ, પૈસા
હા, પૈસા એને કે જોઈ લઈએ પછી પૈસા આલે છીએ, નાહી નહીં જતા.
જોઈને પૈસા આલે ભાઈ. સરપંચ શું ગમના?
ના ના ના, પેલા પૈસા પછી યાર ફરવાનું. પેલા ટિકિટ લેવી જ
સરપંચ
હા,
પડશે.
ટિકિટ પેલા લેવી પડશે એમ કે
અલ્યા તારી, આપણે ત્યાંથી હેડ્યા તે ઓનલાઈન સીધા ડાયરેક્ટ આપણે ઓય જ આયા છીએ. પાકીટ લેવા શું ઘેર ગયા છીએ?
મારે લોસા હવે કરવાનું.
એક કામ કરો, ઓમાય તાણે તખા આપણા બેન હું આલ્યું છે? તને એ થોડો શીખવું આલ્યો છે, મને હું આલ્યું છે? તખા પાસે હોય તો કરી જો ટિકિટ, કઈ જો તખાને.
એ વાત સાચી. તખાભાવ એ નેસા આવજો પેલા.
અખવા તો દો ને.
અલ્યા સરપંચ જો તો ખરા, બે ઘોડા થઈ ગયા પાછળ.
ઓમાય તાણે શું ડાયા છે, ગોડા જ છે કે તખલો હાલો ગોડા જેવો છે.
આ તખો છોકરો અલે આ પેલા ચોક્યા આવી તો દંડા મેલી ટિકિટ લેવાની છે.
ઓછા આપણા હું હો મેલતા.
ઓ તખાબા,
અરે હા, કોક મજા લેવા દે લે.
એ તખાબા ટિકિટ લેવાની છે.
અરે ટિકિટ નહીં હોય આપડે,
આ એકવાની નેસા આવો.
એકવાની ટિકિટ હોય.
ઓહો
અલ્યા એ તો પણ પેલા સરપંચ મન લાયા છે ને, બસ ને ટિકિટ અમે લઈએ.
સરપંચ પાકીટ ઘેર ભૂલી ગયા છે,
અલ્યા તારી સરપંચ વખો લાયા જોણે. મજા લેવા દે એટલે આ થોડી એકવા દે મને આવીએ.
જલ્દી પૈસા આલા ને પેલો ભાઈ ચોક્યા આવશે તમારા વહાણ પર છે.
હવે અમે શોખ કે તોય વળી.
ઓહો ઓહો,
અલ્યા બસ જેને પેલો એ હેડ બેટા, હજી તો કોક કાગળિયો કરવાનો ખિસ્સા હરાય તો આમ હારો કાગળિયો કરવાનો છે. હા, એ ખબર હોત તો અમે ઘેર જ ના હોતા. સરપંચ તો હા ખબર પેલો નીકળે લે.
ભાઈ, બે ટિકિટ આલો.
લે હારું, આ શું છે લે?
લાવ પૈસા.
પૈસા આલજો તખાબા.
પૈસા સરપંચ પાસે લ્યો કે પણ
પાકીટ ઘેર ભૂલી ગયા છે.
અલ્યા પાકીટ તો હારું મોં તો રાખતો જ નહીં તાણે લોસા નહીં લાવ્યો હારું. ભાઈ સરપંચ પેલો કહેતો હતો કે મારો ખર્ચો છે બધો, એટલે પછી હું તો પછી કીધું હતું ભાઈ માર પાસે પણ જોવું હડો.
સરપંચ ભૂલી ગયા છે.
વળી કેટલા લેવાના તે?
બે હો.
બે હો બે હો કરતા મારે તો પછી હા કઈ બેસી જાઉં કે લે પછી સરપંચ બહાર લઈને આવવાના, લઈ દેવડાવજો.
લે ભાઈ, બે ટિકિટ આલજો.
એમ બે ટિકિટ મેં છોકરોને બેસ્યો તા હો પછી.
આ તમારી.
કોની કોની લેવાની ભાઈ ટિકિટો? માણસો તો બતાવો મને.
એક મૂળ, એક પેલો બેઠો, બે.
હા, લે લે, આ બે ટિકિટો લે.
સરપંચ સાહેબ.
લે અમે તો અમે બે ટિકિટ તો લઈ લીધી ને અમે.
હા.
એ હા, રમો.
એ હાર હડો તાર. અલ્યા સરપંચ તો હાવ લુખો ને આખડે, હવે સરપંચ અંગાત કદી ના આવે ને આ તો ધોકા ખવડાવે એવું સરપંચ છે તાણે. મને તો મજા દે છે. અલ્યા કાઢો લે, ભરાઈ ગયો લ્યા.
અલે તખાબા, થેલો તો બહાર મેલો, થેલો કોઈ ના લઈ જાય.
અલ્યા કાઢો લે, અલ્યા ખેસક લે, ભરાઈ ગયો લ્યા.
આ થેલો કાઢો છો જો. લે છોકરા, તાર બાપાને કાઢ લે.
અલ્યા અલ્યા કાઢો લે, અલ્યા મરી ગયો લે.
અલે સરપંચ, આ ટેકો જ કરાવો.
દોડો. અલ્યા કાઢો લે, અમાર છોકરો શીખર કાઢો લે.
અલે સરપંચ હટક લે.
અલ્યા મરી ગયો લે, કાઢો લે.
છોકરા તાર બાપાને તોણજે, સરપંચ તોણાવજો.
અલ્યા
અલે તું પાછળથી ખેંચ અને અમે ઓય
ખેંચજો ભાઈ, ખેંચજો.
ખેસો લે, આમાં મરી ગયો,
અને
અલે આ
રૂસમણ આવે છે લે.
હાળો મોય હું લે જોયો તો.
તોણજે.
અલ્યા
અલે
અલે
અલ્યા એક બાદ કાઢો લે, મહી
આ તોણજે લે.
અલે ખેંચો.
નાખો લે. અલ્યા
અલે
અલે તોણજે લે.
એક ઓમ ખેસો લે, એક ઓમ ખેસો લે.
અલે બસ તોણ.
અલે
અલ્યા તારી
અલે તોણો લે. અલે બસ તોણો.
અલે તારી
અલ્યા મહી નાખશો લે.
અલે તોણ લે.
અલ્યા અલ્યા હું કરો લે?
અલે
અલે આમ તોણ લે.
અલ્યા મરી ગયો લે.
અલે તખોબા નહીં કરતો લે.
અલ્યા અલ્યા
અલે
અલે તોણ લે.
કાઢો લે.
અલે લે
અલે
અલ્યા ઓ ખેસો પાછળ શું ખેસો છે લે? તારો આગળ ખેસો.
મેં હાળો ઓરે મોયના મોય.
અલ્યા કાઢો લે.
અલે
અલે હાળા શું કરશું?
અલ્યા અલ્યા હું
ચમ?
અલ્યા, આ બધા હું હારા નાટક કરું છું એકન? હા, બે જણા કહેતા હતા ને અરે તો ચારી ચાર શીખર હું આના બખાડા કરું છું. લાવજે, બોલાવા દેજે મને તો ભીખાબાને બોલાવા દે.
અલ્યા હું કરો છો લે? ખેસો લે એક બાજુ મરી ગયો લે.
લે આવતો છે નહીં આ બાર.
અલ્યા
અલ્યા ભીખાબા, અરે લોચા પડ્યા છે.
હા,
હા
આ પેલા કોક ચાર જણા આયા હતા, તે બે ટિકિટો લીધી છે અને ચારે ચાર જણા ચોકન બોઘા પાડે છે.
હા હા
તે શિખર અમે બે જણા બીજા એમને પૈ ગયા શું છે
હા, શોથી આયા છે તે રાય?
એ તો આની ખબર નહીં, પણ ટિકિટો લીધી છે, બે જ લીધી છે.
હા, ટિકિટો કેટલી લીધી છે? તો બે જણાને જવા દેવા ના પડે તારે?
પણ એરા કે બે તો એમને હંગાત ખાલી જોવા આવ્યા છે.
જોવા તો પણ આપણે ટિકિટ વગર ચો જવા જ દઈએ છીએ?
પણ એરા કે અમે ઓયકણ ઉભા રહીએ, બે જણા ઉભા રહે અને અમે બે જણા કે બેની ટિકિટ લીધી એવું કઈ જશે.
એવું કઈ જ્યાં છે અંદર જતા રહેશે રાય ઉભો.
ઓવા તમે જોવો, મારે થોડું કામ છે, હું જતા આવું.
હા,
હો.
જો જો છિયા આયા છે. હા, ચોથી લુખવાળો હોય કણ આવી જાય છે. બે ટિકિટમાં ચાર જણા ચોથી બેસી ગયા લે? હા, છિયા છે, ચોથી આયા છે? હા, બારો હું આવ્યો છું હોય કણ હાલ હમણાં. કેટલા છે? હા, એટલે ભાઈ તમે બે ટિકિટોમાં ચાર જણા આયા છો તે પૈસા પૈસા આલ્યા નહીં તમે?
આલે ચાર
200 રૂપિયા આલ્યા છે.
એ આ કઢાર આવજો ભાઈ.
હા, હું કઢાવડાવજો, પેલા પૈસા હાલવાન કરો 400 રૂપિયા.
આલે આલે ભાઈ ફસાઈ રહ્યો છે.
આ ફસાઈ રહ્યો છે.
ભાઈ તો પસાર હશે, હું બહાર નીકળવા નહીં દઉં ઈવન.
અલ્યા મરી જા ભાઈ.
ના ના, પેલા 200 રૂપિયા હાલવાન કરો પછી વાત જ ના કરવાની.
અલે
આલ દે, હાલ જ આલ દે.
ના, હાલ લાવો પેલા, પછી કાઢો બહાર. લાવો એડો.
લ્યો એ ભાઈ ફસોના હવે બેની ટિકિટો
ટિકિટો બે ની છે તો બીજે બે ની ટિકિટો લાવો.
અમે જ કાઢવા આયા છીએ.
ના ચાલે ને પણ એવું
આ ભાઈ ફસોનો તો કાઢવા આયા છીએ.
હાલ નહીં નીકળે. 200 રૂપિયા પેલા હાલો પછી નીકળશે.
લે, આ પેલો કાઢવા તો દ્યો.
ખબર ખેંચા તો ખરા.
ના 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 ના, એ વાત જ ના કરવાની. અને આ શું શું પહેરતો છે લે યાર? હા, આ શું કર્યું છે? હા, અરે ગયડાને શું ગાલ્યો છે લે?
લે ખેંચો
હા, અને
લે
ખેંચો
પાછળ પેલો કોણ છે? મને
આ તું
ખેંચો ખેંચો લે ખેંચો ખેંચો લે ખેંચો
જોવા દેવા દે પાછળ. હા, અલે એક બાજુ આ ખેંચે છે અને એક બાજુ પેલો ખેંચે છે, ચોથી મેળ આવશે લે?
લે ખેંચો.
હા,
આ નેકળતો
તારે મેળ આવે કે?
એક બાજુ ખેંચે તો મેળ આવશે.
નહીં ભાઈ.
અને આ છોકરાના મન તમારે ના બેહવાનું હોય અંદર મોટો
અલે ખેંચો
પણ હું વળી કીધું મેં પહેલું પેલા હું
તાણે.
લે ખેંચો.
આ તો મારે લાઈન ભરાઈ ગયો હું હે.
અલે લે ઓ
અલે આ એનો છોકરો ગોડો પાછળ તોડે છે.
બસ બસ, હવે રાજો ને કે ભાજી નાખશે અરે.
શો હ?
તાણે
આ પેલો
અલે
મૂકી દે લે તું.
રહ્યો.
હાલા, અરે તો બે કોણ ઓય આઈ જો લે.
હા, મૂકી દે. હા, તું બહાર નીકળ લે, તું બહાર નીકળજે એને આગળ બહાર નીકળ. હા, ખેંચો લે બાજુ, ખેંચો ખેંચો, હવે બહાર આવી જા.
એ લગા. હા હા હા.
બીજું મોય મોય આવું તો હું બનાવ્યું છે મોય.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.